જામનગર શહેરમાં 31st નજીક આવતા નવા વર્ષની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવતી હોય છે, જેના ભાગરૂપે અવારા તત્વો અને દારૂના બંધાણીઓ બેફામ બનતા હોય છે, જેને અંકુશમાં લાવવા પોલીસ દ્વારા લાલ આંખ કરીને કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેવામાં ગત મોડી રાત્રે જામનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રવિ મોહન સૈનીના માર્ગદર્શન હેઠળ જામનગર શહેર વિભાગના નાયબ પોલીસ અધિક્ષક જયવીરસિંહ ઝાલાની સૂચનાથી city ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ નિકુંજસિંહ ચાવડાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એમ કે બ્લોચ અને પીએસઆઈ ડીજી રામાનુજ સહિત સ્ટાફ દ્વારા શહેરના ખંભાળિયા ગેટ સર્કલ નજીક ડ્રિંક એન્ડ ડ્રાઈવ તેમજ વાહનોમાં બ્લેક કાચ, ગાડીઓના કાગળો સહિત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિક નિયમનો ભંગ કરનારા વાહન ચાલકો સામે દંડકીય કાર્યવાહી કરવામાં આવી હતી. જામનગર પોલીસની આ કાર્યવાહીથી નિયમોનો ભંગ કરનારાઓ, પીધેલા વાહન ચાલકો તેમજ રોમિયોગીરી કરતા અવારા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.